રાધે રાધે મિત્રો, સ્વાગત છે તમારું આપણા ચેનલ ઉપર. આજના આ વિડીયોમાં હું તમને લોકોને એ જણાવવાનો છું કે જો તમારે તમારા મોબાઈલમાં ઉમંગ એપ્લિકેશનની મદદથી પીએફના રૂપિયા જોવા હોય તો કઈ રીતે તમે જોઈ શકો. તો એના માટે સૌથી પહેલાં તો તમારે પ્લે સ્ટોરમાંથી ઉમંગ એપ્લિકેશન ડાઉનલોડ કરી અને એમાં તમારો મોબાઈલ નંબર રજિસ્ટર કરી લેવાનો અને પછી જેવી તમે ઉમંગ એપ્લિકેશન તમારા મોબાઈલમાં ઓપન કરો એના પછી કંઈક આ રીતે ઇન્ટરફેસ તમારા મોબાઈલમાં જોવા મળી જશે. એટલે પછી તમારે ઉમંગ એપ્લિકેશનમાં EPFO કરીને સર્ચ કરી લેવાનું. જેવા તમે EPFO કરીને સર્ચ કરો એના પછી તમને EPFO in departments કરીને જોવા મળી જાય, એની ઉપર એક વખત ક્લિક કરી લેવાનું અને પછી આપણે પીએફના રૂપિયા જોવા માટે વ્યૂ પાસબુક કરીને ઓપ્શન જોવા મળી જશે, એની ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે જેવા આપણે ક્લિક કરીએ એના પછી આપણે આપણો 12 આંકડાનો UAN નંબર પગારની સ્લીપમાંથી જોઈ અને એન્ટર કરી લેવાનો અને પછી તમારે સબમિટ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમે જેટલી પણ કંપનીમાં કામ કરેલું હશે એ બધી જ કંપની જોવા મળી જશે. એટલે પછી તમારે એમાંથી જે પણ કંપનીનું PF જોવું હોય એ કંપની સિલેક્ટ કરી લેવાની. એટલે પછી તમને એમાં ટોટલ અવેલેબલ બેલેન્સ જોવા મળી જશે. અત્યારે આપણે પીએફના રૂપિયા એમ્પ્લોયી શેર તેમજ એમ્પ્લોયર શેર બીજી કંપનીમાં ટ્રાન્સફર કર્યા છે એટલા માટે 00 બતાવે છે. અને પેન્શન કન્ટ્રીબ્યુશનમાં જેટલા પીએફના રૂપિયા આપણા જમા થયા અત્યાર સુધીમાં એ પીએફના પેન્શનના રૂપિયા જોવા મળી રહ્યા છે. અને જે પીએફના રૂપિયા ઉપર ઇન્ટરેસ્ટ મળતો હોય એ પણ આપણે જોવા મળી રહ્યો છે. અને હવે જો તમારે એ જોવું હોય કે અત્યાર સુધીમાં તમે કેટલા પીએફના રૂપિયા ઉપાડી લીધા તો વિડ્રોવલ્સ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે પછી એમાં તમે જેટલા પણ પીએફના રૂપિયા અત્યાર સુધીમાં ઉપાડી લીધા હોય એ જોવા મળી જશે. અને હવે જો તમારે આની PDF download કરવી હોય તો એના માટે નીચેની તરફમાં આવી જવાનું. એટલે નીચેની તરફમાં તમને ડાઉનલોડ કરીને ઓપ્શન જોવા મળી જશે. એટલે પછી તમારે નીચેની તરફમાં ડાઉનલોડ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમારા મોબાઈલમાં પીએફની પાસબુકની PDF download થઈ જશે. એટલે આ રીતે તમે તમારા મોબાઈલની મદદથી તમારા પીએફના રૂપિયા જોઈ શકો. એટલા માટે હવે જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને જો તમારા મિત્રોનું PF account હોય તો એમને આ વિડીયો શેર કરી દેજો. અને હવે જો તમે આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરેલું હોય તો મને કમેન્ટમાં યસ કરીને જણાવજો. અને હવે જો તમને તમારા PF એકાઉન્ટમાં કોઈપણ પ્રકારનો પ્રોબ્લેમ આવતો હોય તો મને કમેન્ટ કરીને જણાવજો, એટલે એના ઉપર પણ હું તમારા માટે વિડીયો બનાવી આપીશ.